જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિરોગી રહો, સ્વસ્થ રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું પથરી વિશેની. તો કે આ પથરીનો દુખાવો છે એ ધુસકે ને ભૂસકે વધતો જાય છે. એનું કારણ છે કે આપણે લગભગ જગ્યાએ ક્ષારવાળું પાણી હોય છે. ક્ષારવાળા પાણીને હિસાબે શરીરમાં પણ પેશાબમાં ક્ષાર જામે છે અને એની હિસાબે આપણે પથરી થાય છે. ક્યારેક એવું બને છે કે અત્યારે લગભગ લોકો જોબ કરતા હોય છે, લેડીઝ જેન્ટ્સ બધા જ, તો જેથી કરીને એ લોકો પાણી પીવાનો ઉપયોગ ઓછો કરે છે કે પાણી પીવે તો એને વારે વાર બાથરૂમ જવું પડે છે, તો એમાં એને ઊભું થવાનો પ્રોબ્લેમ થતો હોય છે. જેથી કરી અને પાણી ઓછું પીવે અને બાથરૂમ પણ ઓછા જાય છે, તેને હિસાબે પણ શરીરમાં ક્ષાર જામે છે અને પથરી થાય છે. તો આવા સમયે ક્યારેય તમને પેટનો દુખાવો ઉપડે અને તમને ખ્યાલ આવે કે ભાઈ તમારા શરીરમાં પથરી છે, તો તમારે પૂરતા પ્રમાણમાં પુષ્કળ પાણી પીવું, નાળિયેર પાણી પણ પુષ્કળ પીવું અને કોફી, જે કોફી બજારમાં મળે છે, ઘરે આપણે બનાવીને પી શકીએ, પણ જોબ કરતા હોય તો તે ઘરે નથી હોતા, તો તે ગમે ત્યાં હોય ત્યાં પણ એને પેલું કોફી પી લેવાનું, લીંબુ પાણી પી લેવાનું, એવું બધું સતત ને સતત પીતા રહેવાનું, જેથી કરી અને તમને પથરીના દુખાવામાં રાહત રહેશે. પરંતુ આપણે પથરીમાંથી સાવ દુખાવો મટાડવા માટે કે સાવ જ એમ કે પથરી મટી જાય એના માટે ઘરગથ્થુ ઈલાજ શું છે? તો કે તમારે લીંબુમાં, લીંબુ જે પાણી હોય, લીંબુ પાણીમાં સિંધા લૂણ ઉમેરી અને ખાલી લીંબુનો રસ હોય એમાં પાણી નહીં ઉમેરવાનું, એકલા લીંબુના રસમાં સિંધા લૂણ ઉમેરી અને રોજ સવારે ઊભા ઊભા પી જશો એટલે તમારે વીસથી એકવીસ દિવસમાં પથરી ઓગળી જશે અને દુખાવો પણ મટી જશે. પછી બીજું છે કે ગાયના દૂધની છાશ, તો ગાયના દૂધની છાશમાં સિંધા લૂણ ઉમેરી અને એકવીસ દિવસ માટે એકવીસ દિવસ માટે રોજે સવારે ઊભા ઊભા નૈણા કોઠે પી જવાની, જેથી કરી અને તમારી પથરી ઓગળી જાય અને દુખાવામાં પણ રાહત રહેશે અને કાયમિક માટે પથરીમાંથી પથરી મટી જાય છે. પછી આ રીતે ઘણા બધા ઈલાજો છે કે કળથી અને જવ, કળથી અને જવના ઉકાળામાં ટંકણખાર ટંકણખાર થોડોક નાખી અને એ પીસો તો પણ પથરીનો ભૂકો થઈ જશે અને નીકળી જશે પેશાબ વાટે બારે અને પથરીના દુખાવામાંથી રાહત રહેશે. તમને પથરીનો દુખાવો એ સમયે અતિશય તમને પથરીનો દુખાવો થતો હોય તો આ ટંકણખારનો ઉપયોગ થશે. ટંકણખારનો ભૂકો કરી અને પાણીમાં, ફક્ત પાણીમાં લેશો તો પણ પથરીનો ભૂકો થઈ જશે અને તમને પથરીનો જે અસહ્ય દુખાવો છે તેમાં રાહત રહેશે. તો નાળિયેરનું પાણી, નાળિયેરનું પાણી છે તે નાળિયેરના પાણીમાં લીંબુ નીચોવવાનું અને એ પાણી તમારે સવારમાં રોજે પીવાનું, તો પણ તમારી પથરી ઓગળી જશે અને પથરીના દુખાવામાં રાહત રહેશે. આ જ રીતે પાલકની ભાજી, તો પાલકની ભાજી છે તેનો રસ નૈણા કોઠે સવારમાં રોજે રોજ પીશો તો પણ તમારા શરીરમાં પથરી હશે એ ઓગળી જશે. પછી બીજું છે કે જે કળથી, કળથીનું સૂપ બનાવવાનું અને તેમાં ટંકણખાર, ટંકણખાર થોડો લેવાનો અને ચપટી ટંકણખાર નાખવાનો અને પછી એનો ઉકાળો તમારે પી જવાનો, તો પણ તમારી પથરીના ચૂરે ચૂરા થઈ જશે અને પેશાબ દ્વારા બહાર નીકળી જશે. આ જ રીતે એક એવી ઔષધિ કે વનસ્પતિ છે જે મોટા મોટા લંબગોળ પાન થાય છે અને ખાસ એ ઝાડનું નામ જ એમ જ કહેવામાં આવે છે કે ભાઈ આ પથરીની દવા તરીકે ઉપયોગી છે. એ ઝાડ અત્યારે શક્ય બન્યું નથી એટલે હું બતાવવા લઈ નથી શકી, ક્યારેક મળશે ત્યારે ફરીથી હું બતાવીશ. તો એ પથરીની દવા માટેનું ખાસ ઝાડ છે, તો એ ખાટા મીઠા પાન લાગે છે તમને, એ પાન લેવાના અને એ પાનનો સવારે મિક્સરમાં સારા રીતે એ પાન ધોઈ નાખવાના અને એનો ક્રશ કરવાનો અને એનો જે રસ છે એક કપ, એક કપ રસ સવાર, બપોર અને સાંજ એ રીતે, પણ નૈણા કોઠે સવારે એક કપ તો પીએ જ લેવાનો. પણ જ્યારે તમે આ પાનના રસનો ઉપયોગ કરો ત્યારે તીખું નિમક બિલકુલ બંધ, સાવ બાફેલું ખાવાનું, તેલ તો બિલકુલ ખાવાનું જ નહીં. આ રીતે તમે આઠથી દસ જ દિવસ આ પથરીના પાનના રસનો ઉપયોગ કરશો તો તમારી પથરી પરિપૂર્ણ રૂપે પેશાબ દ્વારા બહાર નીકળી જશે અને પથરીના દુખાવામાંથી પણ તમે મુક્ત થશો. પણ જો ખાસ ધ્યાન રાખજો કે આ રસનો ઉપયોગ કરો ત્યારે તીખું, તળેલું, નિમક કશું પણ ખાવાનું નથી. ફક્ત ને ફક્ત આવતું જાતું તેલ નાખી અને શાક પણ સાવ મોળે મોળું ખાવાનું છે. અને શક્ય બને તો ત્યારે તમારે દહીં કે દૂધનો જ ઉપયોગ કરવાનો, તીખું તળેલું બિલકુલ ખાવાનું નહીં, તો જ તમે પથરીના દુખાવામાંથી બહાર આવી શકશો. આ રીતે કોઈ પણ ઈલાજ તમે કરો ત્યારે આ તીખું તળેલું તો બંધ જ રાખવાનું. અને પછી હા, આ તમે જ્યારે આ પથરી હોય ત્યારે જમીનમાં જમીનમાં થયેલી વસ્તુ જો કે કાંદા, બટેકા, માંડવી તેનો ઉપયોગ ટાળવો. જે તમે ભૂમાં અંદર જે વસ્તુ થઈ હોય એ વસ્તુ તમે ખાશો એટલે તમને પથરીનો દુખાવો અસહ્ય ઉપડી પડશે કે ક્યારેક તમારે દાખલ પણ થવું પડે છે અને તાત્કાલિક એમ કે ઓપરેશન કરવાનો સમય આવી જાય કે ભાઈ તમારે પથરી ઉપડી છે તો ઓપરેશન કરાવી નાખીએ, પણ ના, તમે આ વસ્તુનો ઉપયોગ ટાળશો. કાંદા, બટેટા, ગાજર, રતાળું એ બધી ભોની અંદર થાય છે. અંદર જે થતી હોય કંદમૂળ, જેને કંદમૂળ કહેવામાં આવે છે, કંદમૂળ કોઈ પણ પ્રકારનું ખાવું નહીં, જેથી કરીને તમને પથરીનો દુખાવો પડે નહીં. આપણને ખબર જ છે કે આપણા શરીરની અંદર પથરી છે, તો તારે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી તો પૂરતા પ્રમાણમાં વારેને ઘડીએ પીતું જ રહેવાનું. છાશ પીવાની, પાણી પીવાનું, કોફી પીવાની, નારિયેળ પાણી પીવાનું, જેથી કરી અને છૂટથી તમને બાથરૂમ આવશે, પેશાબ આવશે. અને આ તમે જે દવા દેશી ઉપચાર કરશો તેને હિસાબે, ને એમાંય ખાસ કરીને આ ટંકણ ખારનો ભૂકો પાણી સાથે લેશો ને એટલે તમારી પથરી ભૂકે ભૂકા થઈ જશે અને બારી નીકળી જશે. તો આ વસ્તુનો ઉપયોગ કરતા હોય ત્યારે આ તીખી તળેલી નમકીન વસ્તુ ખાવાની નહીં અને પરેજી રાખવાની, જેથી કરીને તમારી પથરી બહાર નીકળી જશે. પથરીના દુખાવામાંથી પણ તમે મુક્ત થશો અને ઓપરેશન કરવાનું શક્ય એટલે એમ કે કરાવવું જ નહીં પડે અને ઘરગથ્થુ ઈલાજથી જ તમારી પથરી નીકળી જશે. એવું નથી કે ઓપરેશન. મારા અનુભવ મુજબ પાંચ એમએલ સાત એમએલની જે પથરી હોય છે તે આ પાનના રસથી બહાર નીકળેલી છે કે ઓગળી જાય છે અને પેશાબ દ્વારા નીકળી જાય છે. આ ટંકણ ખારના ભૂકાનો પાણી સાથે ઉપયોગ કરવાથી ચૂરે ચૂરા થઈ જાય અને નાના નાના ટુકડા થઈ અને પથરી નીકળી જાય છે. કે જે મારી ખુદની દીકરી જ, એને પાંચ એમએલની પથરી હતી અને ઓપરેશન કરીને, એ પણ કિડનીમાં હતી, એને ઓપરેશન કરાવવાનું કીધું હતું, પણ અમે ઘરગથ્થુ ઈલાજ કર્યો અને એને પ્રવાહી લિક્વિડ દ્વારા આ પથરીનો નિકાલ કર્યો છે. ઓપરેશન કોઈ જાતનું કરાવવું પડ્યું નથી અને અત્યારે પોતે સ્વસ્થ છે, પરિપૂર્ણ રૂપે પથરીના દુખાવામાંથી અને પથરીમાંથી પણ પોતે સ્વસ્થ રીતે છે અને અત્યારે જોબ કરતી છે. તો ખાસ કરીને ઘરગથ્થુ ઈલાજ કરો, પથરીના દુખાવામાંથી અને પથરીમાંથી મુક્ત બનો. જય ભોળાનાથ, જય દસનામ. V V R J Goswami channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.